એકદમ ક્રિસ્પી અને કરારી આપણે આજે ફ્રેન્ચ ફ્રાઈસ બનાવવાના છે. Japanese French fries એકદમ લાંબી. તેના માટે મેં બટાકાને બોઇલ કરીને છીણી લીધા છે. પછી આપણે એક વાટકી કોર્નફ્લાવર એડ કર્યો છે, ચીલી ફ્લેક્સ, મીઠું સ્વાદ પ્રમાણે અને એડ કરીને સરસ આપણે લોટ બાંધી લેવાનો છે. પહેલાં આપણે મિક્સ કરી લેવાનું છે અને પછી આપણે ત્રણથી ચાર ચમચી જેટલું પાણી એડ કરી દેવાનું છે અને પછી આપણે લોટને મિક્સ કરી દેવાનો છે. બટાકા આપણે એડ કર્યા છે એટલે લોટમાં પાણીની જરૂર બહુ નહીં પડે, એટલે આપણે પાણી થોડું એડ કરીને પછી સરસ આવી રીતે સ્મૂથ એકદમ લોટ બાંધીને રેડી કરી દેવાનો છે. તમે જોઈ શકો છો, લોટ બંધાઈ ગયો છે. હવે મેં એક સાડી પેકિંગ જે થેલી આવે છે એમાં એની અંદર તેલ લગાવીને લોટને એડ કરીને આવી રીતે આપણે વેલણથી બધી બાજુ સ્પ્રેડ કરી દેવાનો છે. પછી ચાર પાંચ કલાક માટે ફ્રીજમાં રાખીને પછી બહાર કાઢીને આવી રીતે કટ કરી લેવાનું છે. પીઝા કટરથી એકદમ સરસ કટ થઈ જશે. પછી આપણે ફ્રેન્ડ બહુ લાંબી હોય છે એટલે તળતા ફાવે નહીં, એટલે વચમાં પણ કટ કરીને આપણે તેલ ગરમ કરવા માટે મૂકી દીધું છે અને મીડિયમ ફ્લેમની આંચ ઉપર આપણે એને ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી એને તળાવવા દેવાના છે. તો એને પાંચ મિનિટ જેટલો ટાઈમ લાગે છે. એકદમ ક્રિસ્પી ગોલ્ડન બ્રાઉન ના થાય ત્યાં સુધી શેકાવા દેવાના છે. તો તમે ડિટેલ્સમાં વીડિયો મારી ચેનલ પર જઈને જોઈ શકો છો, નીચે લિંક આપી દીધી છે. હવે ફ્રેન્ડ આપણા તળાઈ ગયા છે, એની પર આપણે પેરી પેરી મસાલો એડ કરી દઈશું. તો વીડિયો સારો લાગે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો.